સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં દર્દીના પરિવારે આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિ પર હુમલો કર્યો છે. આ ઘટના ત્યારે બની છે જ્યારે એક 2.5થી 3 વર્ષના બાળકને ઉંદર મારવાની દવા પી જવાથી સારવાર માટે હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ડોક્ટરે બાળકને 48 કલાક ઓબ્ઝર્વેશન હેઠળ દાખલ કરવાની સલાહ આપી હતી, પરંતુ પરિવાર બાળકને દાખલ કરવા માંગતો ન હોવાથી તેને લઈ ચાલ્યો ગયો હતો. થોડા સમય બાદ પરિવાર ફરીથી હોસ્પિટલ પરત ફર્યો અને સ્ટાફ સાથે ગાળાગાળી કરવા લાગ્યો. આ દરમિયાન તેમણે આસિસ્ટન્ટ ડોક્ટર મનોજ પ્રજાપતિની ચેમ્બરમાં ઘૂસી જઈને અચાનક 10થી 12 લાફા ઝીક્યા હતા. આ ઘટનાથી આસિસ્ટન્ટ ડોક્ટર આઘાતમાં છે અને તેમણે સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ડોક્ટરે પોલીસ પાસે આ બાબતે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે.
હું doctor Dream Patel, Dream Children હોસ્પિટલનો ઓનર. ગઈકાલે એક પેશન્ટ, 2 વર્ષની ઉંમર અંદાજિત, બાળકે ઘરે ઉંદર મારવાની દવા ખાધી હતી, તે બતાવવા માટે આવ્યા હતા. ત્યારે મારા આસિસ્ટન્ટ ડૉક્ટર, નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ, તેમણે એને ચેક કર્યું અને તેમને સલાહ આપી કે જ્યારે પણ ઉંદર મારવાની દવા ખાવાવાળું, પોઈઝનવાળું બાળક આવે ત્યારે બાળકને અમે 24થી 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ અને એને કોઈ પણ કોમ્પ્લિકેશન થાય, તાવ આવે, ઉલટી આવે, લૂઝ થાય, એ બધા માટે જોઈએ અને કોઈ કિસ્સામાં જરૂર પડે તો મોટી હોસ્પિટલ પર મોકલીએ. જ્યારે ઓક્સિજન ઓછું થાય, લીવર પર અસર થાય, ઉલટી થાય, એવું થાય. તેમણે એમને શાંતિથી સમજાવ્યું કે આવા પેશન્ટને અમે જનરલી 24થી 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોય છે. પેશન્ટે તે વખતે કંઈ નહીં બોલ્યું, તેમણે દાખલ થવાની ના પાડી અને ચાલ્યા ગયા. પછી એ જ પેશન્ટ થોડી વાર પછી પાછું આવ્યું. મારા આસિસ્ટન્ટ ડૉક્ટરને 10થી 12 વાર જોરદાર લાફા માર્યા, ગાળા કરી કરી, મારા સ્ટાફ, નર્સિંગ સ્ટાફ જોડે ગાળા કરી કરી, એમને ધક્કો માર્યો અને ખૂબ જ ખરાબ રીતે બિહેવિયર કર્યું. એ પેશન્ટ પાછું સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ ગયું, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી. તે પેશન્ટ ત્યાં પણ એડમિટ નહીં થયું. આથી અમે પોલીસમાં લેખિતમાં કમ્પ્લેન કરી છે અને અમે એ ચાહીએ છીએ કે એના વિરુદ્ધ નિયમ પ્રમાણે સ્ટ્રિક્ટ એફઆઈઆર થાય અને કાયદાકીય પગલાં લેવાય કે ડૉક્ટર સામે તમે હુમલો કરો છો જે વસ્તુ ખોટી છે. તમે વિડીયોમાં જોશો કે 10થી 12 વાર એકદમ જોર જોરથી લાફા મારવામાં આવે છે. તેમણે કંઈ જ એ રીતે કીધું નહીં હોય કે ઉશ્કેર્યા હોય કે એમને કોઈ ખરાબ રીતે વાત કરી હોય. એકદમ શાંતિથી સમજાવ્યું કે ભાઈ, દાખલ થવાની જરૂર છે, તમારે નહીં દાખલ થવું હોય તો કંઈ વાંધો નહીં, પણ તેમણે જે બિહેવિયર કર્યું તે પ્રોપર નથી અને અમે ચાહીએ છીએ કે તેમના વિરુદ્ધ સ્ટ્રિક્ટ એક્શન લેવાય.